બ્રિટિશ એરવેઝની એક ફ્લાઇટ નવ કલાકની મુસાફરી પછી તે જ જગ્યાએ પાછી આવી છે જ્યારે તે ઉપડ્યું હતું. ન્યૂયોર્ક પોસ્ટ અનુસાર, બોઈંગની ડ્રીમલાઇનર ફ્લાઇટ લંડનથી ટેક્સાસ જઈ રહી હતી. જો કે કેનેડિયન એરસ્પેસમાં પહોંચતા સમયે એરક્રાફ્ટને કેટલીક તકનીકી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. આ પછી ફ્લાઇટને પરત લંડન લઈ જવામાં આવી હતી. વિમાનમાં ત્રણસો મુસાફરો સવાર હતા. આ તમામ મુસાફરો હાલ સુરક્ષિત છે. આ ફ્લાઇટ સોમવારે નવ વાગીને સત્યાવીસ મિનિટે લંડનના હિથ્રો એરપોર્ટથી રવાના થઈ હતી. આ પછી સાત હજાર સાતસો ઓગણએંસી કિલોમીટરની મુસાફરી અને સાડા નવ કલાક સુધી આકાશમાં રહ્યા પછી પ્લેન સાંજે છ વાગીને ચોપન મિનિટે લંડનમાં પાછું લેન્ડ થયું હતું. સામાન્ય રીતે ફ્લાઇટને લંડનથી ટેક્સાસ પહોંચવામાં દસ કલાક પંદર મિનિટ લાગે છે. બ્રિટિશ એરવેઝના જણાવ્યા અનુસાર, વિમાનમાં નાની ટેકનિકલ ખામી સર્જાઈ હતી. તેને રિપેર કરવાની સુવિધા ફક્ત લંડનમાં કંપનીની સુવિધાઓમાં ઉપલબ્ધ હતી, જેના કારણે તેને બ્રિટન પરત મોકલવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.